Jungle. Audio Jungle.
પ્રેમનો આમ તો કોઈ દિવસ હોતો નથી, છતાં આજનો દિવસ પ્રેમના દિવસ તરીકે વિશ્વમાં ઉજવાય છે. ભરૂચનું એક દંપતી એવું છે કે જેણે પ્રેમની અલગ વ્યાખ્યા ઘડી છે. એમનું માનવું છે કે શરીર તો કાલે બળી જવાનું છે, વિચારો સાથેનો પ્રેમ શાશ્વત રહેશે. અમે બંને ભલે ને દિવ્યાંગ છે, પરંતુ અમારી દિવ્યાંગતાએ ક્યારેય અમારા પ્રેમ વચ્ચે અવરોધ ઊભો કર્યો નથી. જ્યારે અમારા લગ્ન થયા ત્યારે બધાને એમ કહ્યું હતું કે બંને ખોટા લગ્ન કરે છે, લાંબો સમય સુધી ટકશે નહીં, પરંતુ આજે અમારા લગ્નને દસ વર્ષ થયા છે અને અમે ખુશહાલ જિંદગી જીવી રહ્યા છે. ભરૂચના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવનસંગીની ભારતીના લગ્નના દસ વર્ષ થયા છે. આ બંનેના પ્રેમ લગ્ન નથી, પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો છે. આ વિશિષ્ટ દંપતીની કહાનીમાં ડોક્યુ કરીશું તો પ્રેમની અલગ જ વ્યાખ્યા જાણવા મળી. પોતાના જીવન અને લગ્ન વિશે મનુભાઈ પ્રજાપતિ કહે છે કે હું મૂળ જંબુસર તાલુકાના છેવાડાના ગામ કાવીનો વતની છું. જન્મથી વિકલાંગ નહોતો, પરંતુ પોલિયોની રસી લીધી ત્યાર પછી રિએક્શન આવતા બંને પગે અપંગ થઈ ગયો. છતાં મેં હિંમત ન હારી અને પ્રાથમિક હાઈસ્કૂલનો અભ્યાસ કરી કાવીમાં જ કર્યો હતો. પહેલાંથી જ ધ્યેય એવો હતો કે સરકારી નોકરી કરીશ, પરંતુ કોલેજ દરમિયાન બસમાંથી ચડવા ઉતરવામાં તકલીફ પડતી હતી, પરંતુ નસીબથી સારા મિત્રો મળ્યા. ક્યારેક મિત્રો મદદ કરતા તો કોઈ અજાણ્યો વ્યક્તિ દયાના ભાવે મદદ કરતા હતા. પછી ભરૂચ અભ્યાસ અર્થે આવ્યો, રહેવાની વ્યવસ્થા નહોતી એટલે સરકારમાં અરજી કરી તો પાંચથી બારના વિદ્યાર્થીઓ સાથે હોસ્ટેલમાં રહી એમકોમ પૂરું કર્યું. મેં ઘણી બધી પરીક્ષાઓ આપી, છેવટે જીબીમાં પરીક્ષા આપી પાસ થઈ ગયો અને અત્યારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે અને એકાઉન્ટન્ટનું કામ કરે છે. પોતાના લગ્ન વિશે વાત કરતા મનુભાઈ જણાવે છે કે સરકારી નોકરી મળ્યા બાદ પગભર થઈ ગયા એટલે કે લાગ્યું કે હવે લગ્ન કરી લેવા જોઈએ. દિવ્યાંગ વ્યક્તિને સમાજમાંથી છોકરી મળવી મુશ્કેલ હોય છે, એટલે મેં ઘણી સ્વૈચ્છિક સંસ્થાઓમાં જોઈ સારા પાત્રની શોધ કરી. બારથી પંદર છોકરી જોઈ હશે, જેમાં કેટલીક છોકરીઓએ તેમને રિજેક્ટ કર્યું હતું. કેટલીક છોકરીઓની હા હતી, પણ તેમની સાથે લગ્ન કરવા યોગ્ય લાગતા નહોતા એટલે લગ્ન કરવાની ના કહી દીધી. છેલ્લે મારી વાત ભારતી સાથે થઈ. એમને બંનેને એકબીજાના વિચારો બહુ ગમ્યા, પરંતુ મને એમ હતું કે ભારતીની વિકલાંગતાના કરતાં મારી વિકલાંગતા વધુ હશે, શું એ મારી સાથે લગ્ન કરશે, એને હું બોજ લાગીશ તો? આવા વિચારો વચ્ચે જ્યારે ભારતીને મારા લગ્નનો પ્રસ્તાવ સ્વીકારી લીધો ત્યારે તેમને એમ થયું કે સુખી લગ્ન જીવન માટે પતિ પત્નીના એકબીજાના વિચારો મળવા ખૂબ જરૂરી છે. ભારતીબેન ચાલી શકે તેમ હતા, છતાં તેમણે પોતાની કરતાં વધુ વિકલાંગ વ્યક્તિ સાથે લગ્ન કેમ કર્યા તેવું પૂછતા ભારતીબેન જણાવે છે કે વિકલાંગતા તો શરીરની હોય છે, મનની નહીં. શરીર તો બળી જવાનું છે, પરંતુ વિચારો રહેવાના છે. પહેલાં મારા મનને એમ હતું કે મને કોઈ પણ વ્યક્તિ મારી જેવા વ્યક્તિ મળી જશે, હું મારી કરતાં વધુ વિકલાંગ સાથે લગ્ન કેમ કરું? પરંતુ મેં મનુ સાથે વાત કર્યા બાદ લાગ્યું કે તેમના સ્વાધ્યાય પરિવારના વિચારો છે. આટલો સંઘર્ષ કરીને તેમની પોતાની કારકિર્દી ઘડી સરકારી નોકરી મેળવી છે, પોતાના ભાઈઓની કારકિર્દી પણ બનાવી છે. જે વ્યક્તિ બીજાને પગભર કરી શકે તે કોઈના ઉપર બોજ કઈ રીતે બની શકે? એટલા ઘણા લોકોની ના હોવા છતાં મનોમન નક્કી કરીને લગ્ન કર્યા. અમારા લગ્નના દસ વર્ષ થવા આવ્યા છતાં એકબીજાનો સહારો બનીને જીવી રહ્યા. ભલે વિકલાંગ છે, પરંતુ બંને એકબીજાને ટેકો શારીરિક રીતે મળી રહે, પરંતુ માનસિક રીતે વધારે, કારણ કે મન હોય તો જ માળવે જવાય. કોલેજ કાળમાં શારીરિક રીતે વિકલાંગ ન હોય તેવી યુવતીનો લગ્ન પ્રસ્તાવ ઠુકરાવ્યો હતો.
કોલેજ શાળામાં થયેલા પ્રેમની વાત કરતા મનુભાઈ પ્રજાપતિ જણાવ્યું કે કોલેજમાં પ્રેમ થવો સામાન્ય વાત છે, પરંતુ કોઈ વિકલાંગ વ્યક્તિની શારીરિક રીતે એકદમ યોગ્ય હોવી તેવી વ્યક્તિ પ્રેમ કરે તે થોડું અજુગતું છે. કોલેજમાં મને મારા સમાજની એક યુવતીએ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો હતો કે કારણ કે મારે કોઈની પર નિર્ભર રહેવું નહોતું. જો હું એ લગ્નનો પ્રસ્તાવ સ્વીકારી લેત તો એ યુવતી પર નિર્ભર થઈ જાત અને મારા પગ પર ક્યારેય ઊભો નહીં થાત. તેમજ મારો સરકારી નોકરી મેળવવાનો ગોલ હતો તે પણ હું પૂરી કરી શક્યો ન હોત. જેથી સરકારી નોકરી મળ્યા બાદ આત્મનિર્ભર થયા બાદ મેં લગ્ન કરવાનું નક્કી કર્યું. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Hello, મારું નામ મનુભાઈ જે પ્રજાપતિ છે. હું મૂળ નિવાસ કાવી ગામ, અત્યારે ભરૂચમાં રહું છું. હું પોતે બંને પગે દિવ્યાંગ છું. હું મારી થોડીક કહાની કહું છું કે હું બાય બર્થ દિવ્યાંગ ન હતો, પરંતુ જે પોલિયોની રસી મુકાય તેમાંથી મને બંને થાપે ઇન્જેક્શન મૂક્યા, રિએક્શન થયું અને મેં દિવ્યાંગ બંને પગે થઈ ગયેલો. પરંતુ મારા ફેમિલીના સપોર્ટના કારણે કારણે હું એમકોમ સુધીનો મેં અભ્યાસ કર્યો છે અને ઘણા બધા ઉતાર ચઢાવ મેં જોયા છે મારા જીવનમાં. તેમાં બાર ધોરણ સુધી મેં કાવી ગામે અભ્યાસ કર્યો, ત્યારબાદ બીકોમ જંબુસર કોલેજમાં સુધી કર્યું. ત્યાં આગળ ઘણા બધા ઉતાર ચઢાવમાં પણ સારું, મુશ્કેલી ઘણી હતી. અપડાઉન કરવાનો હતો કાવીથી જંબુસરનો, બંને પગે દિવ્યાંગતા હતી, બસમાં ચઢવા ઉતરવાનું મુશ્કેલી તો હતી, પરંતુ મિત્રોના જે સપોર્ટ મળ્યો, ભગવાનની કૃપાથી બીજા બધો સપોર્ટ મળ્યો, એના લીધે મેં બીકોમમાં પૂર્ણ કર્યું જંબુસરમાં. તે દરમિયાન સ્વાભાવિક છે કે કોલેજ કાળની અંદર કોઈકને કોઈક પાત્ર મળતું હોય તો તે રીતનું મને પણ મારી જે ઇન્ટેલિજન્સી હતી, તો મારી દિવ્યાંગતા હોવા છતાં મારી ઇન્ટેલિજન્સીના કારણે કોઈક મને સ્ત્રી પ્રેમ કરે એ આમ મને બી અજુગતું લાગતું હતું. પણ એક નોર્મલ સ્ત્રી મારા સમાજની જે હતી તે પણ મને એમ ચાહતી હતી, પરંતુ મને એ યોગ્ય નહીં લાગ્યું કે હું જ્યાં સુધી પગભર ન થાઉં ત્યાં સુધી કોઈકને આવી રીતના કોઈની સાથે એમ પ્રેમ સંબંધ રાખવા મને ઉચિત ન હતું લાગતું. એટલે મેં એ રિજેક્શન કર્યું અને મારો જે ગોલ હતો એ પ્રમાણે હું ચાલ્યો હતો. ત્યારબાદ મેં ભરૂચમાં એમકોમ કરવાનું નક્કી કર્યું. ભરૂચની અંદર એમકોમ કરવા માટે આવ્યો. અહીંયા પણ ઘણી બધી મુશ્કેલી તો હતી જ, પરંતુ સેકન્ડ ક્લાસની અંદર મેં બી એમકોમ પણ પૂર્ણ કર્યું. એમકોમ કરતાં કરતાં જે રહેવાની વ્યવસ્થા ન હતી તો સરકારશ્રીમાં મેં એક લેટર ડ્રાફ્ટ કરીને લખ્યો, તો સરકારશ્રી દ્વારા બી અહીંયા પાંચથી બારના જે હોસ્ટેલ હતી તેના અંદર મને રહેવાની વ્યવસ્થા કરી આપવામાં આવી.
અને તેની અંદર પણ ઘણા મારા અહીંયાના જે પત્રકાર મિત્રો હતા, પછી છે તે જે મિત્ર વર્તુળ હતું તેમનો પણ સપોર્ટ મળ્યો. એવા ઘણા બધા પ્રયાસોને કારણે મેં એમકોમ પણ પૂર્ણ કર્યું. પછી એ મને હું ઘણી બધી જગ્યાએ એક્ઝામ આપતો હતો. મારો ગોલ હતો સરકારી નોકરીનો. પ્રાઇવેટમાં મને એક કંપનીમાં ઓફર બી આવેલી કે તમને લાવવા લઈ જવાની વ્યવસ્થા અમે કંપની તરફથી કરવામાં આવશે, પરંતુ મને મારો ગોલ પ્રમાણે જ મેં ચાલ્યો હતો અને મેં એ નોકરી એક્સેપ્ટ ન કરી અને સરકારી નોકરીની અંદર પ્રયત્ન કરતો રહ્યો. અને ડીજીવીસીએલમાં, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની અંદર મેં ફર્સ્ટ ટ્રાયલમાં જ પાસ થઈ ગયેલો હતો.
મારું નામ ભારતી પ્રજાપતિ છે. અમે બે પતિ પત્ની પતિ પત્ની દિવ્યાંગ હોવા છતાં બી શરીર દિવ્યાંગ છે એવું માને છે, પણ મનથી મક્કમ છે. હું હોસ્ટેલમાં રહેતી હતી, તરસાલી હોસ્ટેલમાં. તો ત્યાંને એક સરે, સ્ટાફમાંથી એક સરે મને કીધું કે આવી રીતે અમારો છોકરો છે, તારે લગ્ન કરવું હોય તો. પણ એ સરે મને એવું કીધું કે જીબીમાં નોકરી કરે છે અને તારી કરતાં વધારે દિવ્યાંગ છે. તો મને તો લગ્ન તો કરવું જ હતું, કારણ કે પહેલેથી જ હું વિચાર્યું હતું કે મારા કરતાં વધારે દિવ્યાંગ હશે ને એ જ વ્યક્તિ સાથે લગ્ન કરીશ. પણ એ જીઈબીમાં નોકરી કરે છે એટલે વધારે પગાર છે, એટલે મને એવું લાગ્યું કે કોઈ મને એવું કહેશે કે પગાર જોઈને લગ્ન કરી લીધું, એટલે મેં પહેલાં ના પાડી હતી. પછી અઠવાડિયા પછી પાછા સર પૂછે છે કે મારા વાતનો જવાબ નહીં આપ્યો. તો મેં કીધું એકવાર વાત કરી લઉં. એટલે મેં એમની સાથે વાત કરી તો મને સ્વાધ્યાયના વિચારો એમનામાં લાગ્યા ને એમ એમ વિચારો એવા લાગ્યા કે જાણે બહુ જ સારા વ્યક્તિ છે, ભલે શરીર આવું છે તો શરીર તો શું છે, કાલે બળી જશે, પણ જે વિચારો છે ને એ મક્કમ રહેશે. એટલે મેં વિચારો જોઈને એમની સાથે હા પાડી દીધી અને મારા ઘરે બોલાવ્યા અને ઘરે મારા મમ્મી પપ્પા બધાએ મને કીધું કે છોકરો તો સારો છે, પણ તારી ઈચ્છા, તારે કરવું હોય તો કર, બાકી અમારો દબાવ નહીં કે તું કરી જ લે. પછી કાલે તો કોઈ અમને એવું ના કહે કે સારી નોકરી જોઈને છોકરીને પરણાવી દીધી, તારી ઈચ્છા હોય તો જ. મેં કીધું કે મને તો છોકરો ગમે છે. પછી હોસ્ટેલમાં જે મારા પ્રિન્સિપાલ હતા એ પણ ના કહેતા હતા કે ના કરતી છોકરા સાથે લગ્ન, કારણ કે તારા જેવું પાત્ર તને મળી જશે. મને મેં કીધું કે ના સર, મારે એમની સાથે જ લગ્ન કરવું છે. ઘણી બધી છોકરીઓએ પણ મને ના કીધું કે ના કર, ના કર, એમ બાળકો થશે તો કોઈક તારા જેવું હોય તો એમ કેવું કે સપોર્ટમાં રહેશે, તો તું એકલી એકલી જ બધું કર્યા કરીશ. તો મેં કીધું કે તારે થશે બધું, એ તો ભગવાને જ કર્યું હોય ને, એમ કે દિવ્યાંગ આપ્યા છે તો ભગવાને જ કરી આપ્યું છે, તો પછી આગલું બી કંઈક ભગવાને જ વિચાર્યું હશે ને, એટલે થશે બધું. એવું કરીને મેં ભગવાનને એમ વિશ્વાસ રાખીને મેં એમની સાથે લગ્ન કરી દીધું. પણ આજે અમારા દસ વર્ષ લગ્ન જીવન થયા. આજે મને એટલી ખુશી થાય છે કે હું જે વિચાર પર અડંગ રહીને તે સાચું થયું ને એ છોકરીઓ બધી અને જે મને સર કહેતા હતા એમને બધાને એમ એમ ખોટો નિર્ણય મારો જે સાચો છે એવો અનુભવ થયો એમને.
ખાસ કરીને તમારા લગ્ન પહેલાં તમને એવી કઈ વાત સ્પર્શી ગઈ એમની કે જેના કારણે તમે નિર્ણય લીધો?
એ પાંડુરંગ શાસ્ત્રીના વિચારો, એમના સ્વાધ્યાયના વિચારો હતા, એટલે મને એવું લાગ્યું કે આ ક્યારે મને દુઃખ નહીં આવવા દે, કારણ કે વિચારો છે ને સ્વાધ્યાયના, એટલે એમ કેવું કે બધા આમ સારા જ વિચારો હશે ને ક્યારે મને દુઃખ નહીં આવવા દે.
અને એ જે વિકલાંગ છે છતાં પરિવારનું જે.